વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર એસઓજીની ટીમે સાયલા તાલુકામાં મોટી કાર્યવાહી હાથ ધરી છે. ગાંજાની વિશાળ ખેતી ઝડપવામાં સફળતા મળી હતી. લગભગ 19 કલાક સુધી ચાલેલી આ સતત રેડ દરમિયાન એસઓજીએ અંદાજે રૂપિયા 2.85 કરોડનો મુદ્દામાલ કબજે કરતા ધજાળા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. જે ગાંજાના છોડ ઉખેડવા માટે ખેતીકામ અંગે જાણકારી ધરાવતા એક ડઝન જીઆરડી જવાનોની પણ મદદ લેવામાં આવી હતી. આ કબજે કરાયેલા છોડની માત્રા એટલી વિશાળ હતી કે એક આખો ટ્રેક્ટર ભરાઈ ગયો હતો અને કેટલાક ગાંજાના છોડમાં મધમાખીઓ બેસી જતા ધુમાડો કરીને તેમને ઉડાડવામાં આવ્યા બાદ છોડ કબજે કરવામાં આવ્યા હતા અને 12 ફૂટ જેટલા લાંબા છોડ અને મોટા પેકિંગ માટે પ્લાસ્ટિકના ખાસ કદના બેગ પણ ટૂંકા પડી ગયા હતા અને સમગ્ર કાર્યવાહી સુરેન્દ્રનગર એસઓજી માટે મોટી સિદ્ધિ માનવામાં આવી રહી હતી. જે એસઓજી દ્વારા ગાંજાની વિશાળ ખેતી ઝડપાઈ છે. જે સાયલા તાલુકામાં 2.85 કરોડનો ગાંજો કબજો કરવામાં આવ્યો છે, જેમાં 19 કલાક ચાલેલી સતત રેડ કાર્યવાહી બાદ જીઆરડી જવાનોની મદદથી છોડ ઉખેડવામાં આવ્યા હતા અને ગાંજાના લાંબા છોડથી ટ્રેક્ટર ભરાયો હતો. જે જીઆરડી જવાનોની મદદથી જે ગાંજાના છોડ ઉછેડવામાં આવ્યા હતા અને ધજાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે એક ડઝન જીઆરડી જવાનોની મદદથી છોડ ઉખેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર એસઓજીની ટીમે સાયલા તાલુકામાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે ગાંજાની વિશાળ ખેતી ઝડપવામાં સફળતા મળી હતી. જે લગભગ 19 કલાક સુધી ચાલેલી આ સતત રેડ દરમિયાન એસઓજીએ અંદાજે રૂપિયા 2.85 કરોડનો મુદ્દામાલ કબજે કરતા ધજાળા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગાંજાના છોડ ઉખેડવા માટે ખેતીકામ અંગે જાણકારી ધરાવતા એક ડઝન જીઆરડી જવાનોની પણ મદદ લેવામાં આવી હતી. જે કબજે કરાયેલા છોડની માત્રા એટલી વિશાળ હતી કે એક આખો ટ્રેક્ટર ભરાઈ ગયો હતો અને કેટલાક ગાંજાના છોડમાં મધમાખીઓ બેસી જતા ધુમાડો કરીને તેમને ઉડાડવામાં આવ્યા બાદ છોડ કબજે કરવામાં આવ્યા હતા અને 12 ફૂટ જેટલા લાંબા છોડ અને મોટા પેકિંગ માટે પ્લાસ્ટિકના ખાસ કદના બેગ પણ ટૂંકા પડી ગયા હતા. આ સમગ્ર કાર્યવાહી સુરેન્દ્રનગર એસઓજી માટે મોટી સિદ્ધિ માનવામાં આવી રહી હતી. જે એસઓજી દ્વારા ગાંજાની વિશાળ ખેતી ઝડપવામાં આવી છે. જે સાયલા તાલુકામાં 2.85 કરોડનો માલ કબજે કરવામાં આવ્યો છે. 19 કલાક ચાલેલી સતત રેડ કાર્યવાહી કરવામાં આવી હતી. જે જીઆરડી જવાનોની મદદથી આ છોડ ઉખેડવામાં આવ્યા હતા અને ગાંજાના લાંબા છોડથી ટ્રેક્ટર આખું ભરાઈ ગયું હતું.
જીઆરડી જવાનોના મદદથી છોડ ઉખેડવામાં આવ્યા હતા. જે એસઓજી દ્વારા ગાંજાનો વિશાળ ખેતી ઝડપવામાં આવ્યું છે, જે સાયલા તાલુકામાં 2.85 કરોડનોમાં ગાંજો કબજે કરવામાં આવ્યો છે. જે એસઓજી દ્વારા 19 કલાક ચાલેલી સતત રેડની કાર્યવાહી બાદ આ ગાંજો ઝડપાયો હતો. જે જીઆરડી જવાનોની મદદથી આ છોડ ઉખેડવામાં આવ્યા છે અને ગાંજાના લાંબા છોડથી ટ્રેક્ટર ભરાઈ ગયું હતું. જે જીઆરડી જવાનોના મદદથી આ છોડ ઉખેડવામાં આવ્યા હતા. એસઓજીની 19 કલાક સતત કાર્યવાહી ચાલેલી બાદ ગાંજાનો કાર્યવાહી કરવામાં આવી હતી. જેટલા કેટલાક ગાંજાના છોડમાં મધમાખીઓ બેસી જતા ધુમાડો કરીને તેમને ઉડાડવામાં આવ્યા બાદ છોડ કબજે કરવામાં આવ્યા હતા અને 12 ફૂટ જેટલા લાંબા છોડ અને મોટા પેકિંગ માટે પ્લાસ્ટિકના ખાસ કદના બેગ પણ ટૂંકા પડી ગયા હતા. જે આ સમગ્ર કાર્યવાહી સુરેન્દ્રનગર એસઓજી માટે મોટી સિદ્ધિ માનવામાં આવી રહી હતી. જે એસઓજી દ્વારા ગાંજાની વિશાળ ખેતી ઝડપવામાં આવી છે. જે સાયલા તાલુકામાં 2.85 કરોડનો ગાંજો કબજો કરવામાં આવ્યો છે, જેમાં 19 એસઓજીની 19 કલાક ચાલેલી સતત રેડ કાર્યવાહી બાદ ગાંજાના ખેતરો ઝડપાયા હતા. જેમાં જીઆરડી જવાનોની મદદથી આ છોડ ઉખેડવામાં આવ્યા હતા અને ગાંજાના લાંબા છોડથી ટ્રેક્ટર ભરાઈ ગયા હતા.
રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાની એસઓજીની ટીમ એનડીપીએસના જે પણ કેસ થાય છે તે અંગે બાતમી મેળવવા માટે સતત કાર્યરત હતી. આ સમય દરમિયાન એસઓજીના પીએસઆઈ.